gandhinagar ખાતે અતુલ્ય વારસો આઈડેન્ટિટી એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ મુખ્યમંત્રી harshsanghvi દ્વારા ઐતિહાસિક સ્થળોની જાળવણી અને તેના સંશોધન પર કામ કરતા લોકોને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્યભરમાંથી એંશી લોકોના આ એવોર્ડ્સ આપવામાં આવ્યા હતા. નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સોશિયલ મીડિયાના ટાઈમમાં આપ લોકો અતુલ્ય વારસો જાળવવાનું કામ કરી રહ્યા છો.
ગુજરાતના વારસા વિશે બાળકો સુધી પહોંચાડવા માટે આપ લોકો જે પ્રયાસ કરી રહ્યા છો તે બદલ હું આપ સૌને બે હાથ જોડીને વંદન કરવા આવ્યો છું. સોશિયલ મીડિયાના જમાનામાં આપ સૌ લોકો જે કામ કરો છો એ મારા વડવાઓએ બે હજાર વર્ષ પહેલા, હજાર વર્ષ પહેલા, પાંચસો વર્ષ પહેલા આજના યુગ માટે શું આપીને ગયેલા એ અમને સૌને જાણકારી આપવાનું કામ કરો છો. એટલે તમે ગુજરાતના સાડા છ કરોડ લોકોમાં ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતને જાળવી રાખવાનું જે કામ કરો છો એનાથી મોટું કામ કોઈ હોય નહીં.